અંકલેશ્વરની પ્રતિષ્ઠિત શાળા શ્રવણ વિદ્યાભવનમાં શુક્રવારના રોજ નર્સરીથી ધોરણ બારના વિદ્યાર્થીઓ દ્વારા ભાઈ બહેનનો અતૂટ અને પાવન પ્રેમના પ્રતીક સમા રક્ષાબંધન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શાળાના શિક્ષકો દ્વારા પ્રાચીન તથા અર્વાચીન વિવિધ દ્રષ્ટાંતો દ્વારા રક્ષાબંધનનું મહત્વ વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા રક્ષાબંધનના ગીત, ડાન્સ તથા રંગબેરંગી સુંદર રાખડીઓ બનાવી રક્ષાબંધન પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. શાળાના વહાલસોયા બહેનોએ પોતાના ભાઈઓ માટે હૃદયમાં નિસ્વાર્થ પ્રેમ ભરી વહાલા ભાઈઓના હાથમાં રાખડી બાંધી તેમના પ્રત્યે પવિત્ર પ્રેમની ભાવના વ્યક્ત કરી. ભાઈઓએ પણ પોતાની બહેનોને યથાશક્તિ મુજબ ભેટ આપી. શાળાના આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદીએ વિદ્યાર્થીઓને રક્ષાબંધનના સામાજિક, આર્થિક, ધાર્મિક, રાજકીય મહત્વ વિશેની સમજ આપી તથા રક્ષાબંધનના પર્વ નિમિત્તે સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. શાળાના પ્રમુખ શ્રી કિશોરભાઈ સુરતીએ સૌ વિદ્યાર્થીઓને રક્ષાબંધનની શુભેચ્છાઓ પાઠવી હતી.